પાટણ જિલ્લાના હારીજના ચાંબખા ગામેથી ગાંજાના વાવેતરનો જથ્થો ઝડપાયો. એસઓજી પોલીસે સ્થળ પરથી બે આરોપીને ઝડપી પાડ્યા. હારીજના ચાબખા ગામેથી ગાંજાના વાવેતરનો જથ્થો ઝડપાયો. પાટણ એસઓજી પોલીસે સ્થળ પરથી બે આરોપીની કરી અટકાયત. હારીજના ચાબખા ગામે ગાંજાનું વાવેતર કરી હોવાનું એસઓજીને મળી હતી બાતમી. ઠાકોર સચિનજી ચમનજી દ્વારા ઘરની બાજુમાં વાડામાં કર્યું હતું ગાંજાનું વાવેતર. પાટણ એસઓજી દ્વારા ગાંજાના લીલા છોડ તેમજ સૂકો ગાંજો ઝડપી પાડ્યો. રેડ દરમિયાન પકડાયેલ ગાંજાના વજન 46 કિલોગ્રામ, જેની કિંમત 4,60,000, સૂકો ગાંજો 620 ગ્રામ, જેની કિંમત 6200, વજન કાંટો કિંમત 200 તેમજ એન્ડ્રોઈડ ફોન કિંમત 5000નો મુદ્દામાલ જપ્ત. પોલીસે સ્થળ પરથી કુલ 4,71,400નો મુદ્દામાલ જપ્ત કરી વધુ તપાસ હાથ ધરી. Bureau report, Payal Solanki, Sami.